આણંદ લોકસભા બેઠકના સાંસદ મિતેશ પટેલે પંદરેક દિવસ પહેલા સોશિયલ મીડિયા પર ખુશખબર આપ્યા હતા કે આણંદને વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ તરીકે મંજૂરી મળી છે અને આ ટ્રેન આણંદ રેલવે સ્ટેશન પર થોભશે. જો કે પંદર દિવસો વીતી જવા છતાં આણંદ સ્ટેશન પર વંદે ભારત થોભતી જોવામાં આવી નથી. તો સાથે સાથે આઈઆરસીટીસીની વેબસાઇટ પર પણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનમાં ચડવા માટે કે ઉતરવા માટે આણંદ વિકલ્પ તરીકે મૌજૂદ નથી અને વેબસાઇટ પર ગમે તેટલા દિવસ પછીનું બુકિંગ કરવાના પ્રયત્નો કરવામાં આવે તો પણ આણંદ એક સ્ટોપેજ તરીકે દેખાતું જ નથી. ઉલ્લેખનીય છે કે જ્યારે સાંસદે આણંદમાં વંદે ભારત ઊભી રહેશે તેવી જાહેરાત કરી ત્યારે આણંદના લોકોએ તો આ જાહેરાતને વધાવી હતી, પરંતુ તે સિવાયના અનેક લોકોએ પ્રશ્નો પણ ઉઠાવ્યા હતા કે આ રીતે જો સાંસદો અને અન્ય રાજકારણીઓના દબાણથી દરેક ઠેકાણે વંદે ભારતને સ્ટોપેજ આપ્યા કરવામાં આવશે તો વંદે ભારત પણ બીજી શતાબ્દી કે કર્ણાવતી એક્સપ્રેસ બની જશે અને તેની મુસાફરીના સમયમાં વધારો થશે. અહીં નોંધવું ઘટે કે તાજેતરમાં કેન્દ્રના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતની મુલાકાતે હતા ત્યારે સાંસદે તેમની સમક્ષ આણંદને વંદે ભારતનું સ્ટોપેજ આપવા બદલ આભાર પણ વ્યક્ત કર્યો હતો.